ભારત સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલના અધિકારીઓ અને કર્મચારીઓએ દેશવ્યાપી હડતાલ પાડી છે. ડ્યુ થઈ ગયેલ વેજ રિવિઝનની માંગણી દોહરાવવામાં આવી રહી છે તથા બીએસએનએલના કર્મચારીઓમાં આ મુદ્દે સરકાર પણ દબાણ આણવાના હેતુસર હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. ભારે વરસાદના કારણે ઘણા ફોન કાપ હોય છે અને લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે રાજકોટમાં અધિકારીઓ જોડાયા નથી. હડતાલ પર ગયેલા કર્મચારીઓને અન્ય પાંચથી છ યુનિયનનો ટેકો જાહેર કર્યો છે. અહેવાલ લલિત વ્યાસ.
लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे। तानाशाही, तानाशाही, तानाशाही। B S N L, B S N L, B S N L union जिंदाबाद। हमारी मांगे, पगार पंच, पगार पंच। हम सब एक है, हम सब एक है, हम सब।